Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
અહીંયાથી યુએસમાં જે ટેરિફ વોર જે ટેરર થયું એનાથી એમની માર્કેટ કેપ પાંચ લાખ કરોડ ધોવાઈ ગઈ. અને એમને જો વાત કરી યુએસડીમાં તો five trillion dollar market cap ધોવાઈ ગઈ, જે ઘણી મોટી અહીંથી આપણે કહી શકાય. હવે આપણે જો નજર કરીએ તો એમાં સાથે એસએનપી ફાઇવ હંડ્રેડમાં તમે નજર કરો કે તમને અહીંયાથી બે દિવસમાં અગિયાર ટકાનો કડાકો જોવા મળ્યો. ફેબ્રુઆરીનો જે શિખર હતો ત્યાંથી એસએનપી ફાઇવ હંડ્રેડમાં સત્તર ટકાનો ઘટાડો અહીંયાથી તમને જોવા મળ્યો છે, એટલે કે બહુ મોટો ઘટાડો તમને ત્યાં પણ આવ્યો. યુએસમાં જે બે હજાર વીસમાં જે કોવિડ અને બે હજારના જે ડોટ કોમ બબલ બાદ અહીંથી સૌથી મોટો ઘટાડો અહીંથી તમને જોવા મળ્યો છે. ક્યાંક ને ક્યાંક અહીંથી મોટું પેઇન છે, કારણ કે બે હજાર વીસમાં જ્યારે કોવિડ પેન્ડેમિક આવ્યું હતું, લોકડાઉન, ત્યારે ઘટાડો આવ્યો, એ બાદ અત્યારે મોટો ઘટાડો તમને જોવા મળ્યો છે. અને હવે ગઈકાલે જસ્ટ રિસેન્ટલી આ સમાચાર આપણે આવ્યા હતા સામે કે ચીને અમેરિકાના ઇમ્પોર્ટ પર ચોત્રીસ ટકા ટેરિફ લાગુ કર્યો. એટલે કે ચીન કહે છે કે હવે તમે અમારી ઉપર ટેરિફ લગાવી રહ્યા છો તો અમે પણ ચૂપ નહીં બેસીએ, અમે ઉપર ચોત્રીસ ટકા બીજો લગાવીએ છે. ઓલરેડી અમુકમાં તેઓ પંદર ટકા ઓગણત્રીસ ટકા લગાવેલો હતો, બીજા ચોત્રીસ ટકા ઉપર લગાવ્યો. એટલે ક્યાંક ને ક્યાંક હવે સ્વાભાવિક છે કે મોટી ગ્લોબલ ટ્રેડ વોર જોવા મળશે. દસ એપ્રિલથી યુએસ પર આજે ચીને લગાવે છે ટેરિફ એ લાગુ પડશે, એટલે સ્વાભાવિક છે કે અહીંયા હજી આપણને પરિસ્થિતિ વધારે ખરાબ થતી જોવા મળી શકે છે. હવે તમે જુઓ તો ઇક્વિટી રિસ્ક ઘટાડવા માટે જે હેજ ફંડ હોય અને જે ઈટીએફ એટલે કે એક્સચેન્જ ટ્રેડેડ ફંડ, તેઓ વેચાણના મૂડમાં આવી ગયા છે. એટલે કે ક્યાંક ને ક્યાંક જો આ જે ફંડ હોય છે એમનું આપણે માર્કેટમાં વધારે સમાવેશ હોય છે as a terms of value, એટલે એ જો અહીંયાથી વેચવામાં આવે તો ક્યાંક ને ક્યાંક વધારે કમજોરી જોવા મળી શકે છે. જેપી મોર્ગનનું કહેવું એવું છે કે જે હેજ ફંડ અને ઈટીએફ ઇક્વિટીમાં કુલ ત્રીસ બિલિયનનું વેચાણ હજી કરશે, ત્રીસ બિલિયન ડોલર. એટલે કે જે રીતે અત્યારે માર્કેટની પરિસ્થિતિ છે એ આ હેજ ફંડ ઈટીએફને ક્યાંક ને ક્યાંક હજુ પણ ઇક્વિટી વધારે રિસ્કી લાગી રહ્યું છે. તેઓ રિસ્ક ઘટાડશે, પોઝિશન કાઢશે, એટલે અહીંયાથી વેચાણ કરશે, સેલ કરશે, એની અસર માર્કેટમાં જોવા મળશે, ઘટશે. અને ગોલ્ડમેન સેક્સનું કહેવું છે કે અહીંયાથી જે લોંગ સેટ, જે લોંગ અને શોર્ટ જે હેજ ફંડ દ્વારા પંદર વર્ષમાં સૌથી વધુ વેચાણ એમના દ્વારા કરવામાં આવ્યું છે. આ પહેલાં તેમણે બે હજાર અગિયારમાં તેમણે વેચાણ કર્યું હતું, હવે બે હજાર અગિયાર બાદ તેઓ અત્યારે સૌથી મોટી પોઝિશન તેઓ અહીંથી સ્ક્વેર ઓફ કરી રહ્યા છે, જે ક્યાંક ને ક્યાંક ભય છે. હવે એમનું કહેવું છે કે અહીંયાથી ટ્રમ્પના ટેરિફ એક્શનથી યુએસમાં મંદીની શક્યતા વધી ગઈ છે. ત્યાંના લોકો માની રહ્યા છે કે આ જે એક્શન લઈ રહ્યા છે એનાથી અહીંયાથી હવે તેમને ઇન્ફ્લેશન વધશે. ઇવન તેમના જે જે જેરોમ પોવેલ છે તે પણ માની રહ્યા છે કે ટ્રમ્પના ટેરિફથી ક્યાંક ને ક્યાંક ઇન્ફ્લેશન વધી શકે છે. અને સાથે જેપી મોર્ગનનું કહેવું એવું છે કે યુએસનો જે રિયલ જીડીપી ગ્રોથ અનુમાન હતો પહેલાં એક પોઈન્ટ ત્રણ ટકા હતો, જે ઘટાડીને હવે તેઓ zero point minus zero point ત્રણ ટકા કરી રહ્યા છે, જે અહીંયા બધે દરેક સેન્ટિમેન્ટ ખરાબ થઈ રહ્યા છે અને એ જ કારણથી લોકો ફંડ અહીંયાથી ઉપાડી રહ્યા છે. અને યુબીએસના મતે એવું કહેવું છે કે જે ટેરિફ વોર જે છે એનાથી યુએસના ઇમ્પોર્ટમાં વીસ ટકાનું ઘટાડાનું અનુમાન છે. અહીં જીડીપી હોય એ ઓવરઓલ ટ્રેડ બેલેન્સ કહી દો, પેમેન્ટ બેલેન્સ હોય કે એનું ઓવરઓલ બધું થઈને તમારું એક જીડીપી બનતું હોય છે. હવે એમાં તમારું ઇમ્પોર્ટ ઉપર તમે આટલી ડ્યુટી લગાવશો એનો મતલબ શું થશે કે બહારના દેશો છે એની પ્રોડક્ટ ક્યાંક ને ક્યાંક ઓછી યુએસમાં અહીંથી સેલ થશે, જેની ઇફેક્ટ ઓવરઓલ એમના જે જીડીપીમાં જોવા મળશે અને એ જ કારણથી અહીંયાથી તેઓ ચિંતિત છે. યુબીએસના મતે કહેવું છે કે થોડા જ ત્રિમાસિકમાં એમનું જે ઇમ્પોર્ટમાં જે જીડીપીનું યોગદાન છે એ ઓલમોસ્ટ અહીંયાથી ઓગણીસો છ્યાસીમાં જે એમને જો યોગદાન આપતા હતા એ અત્યારે આપણને જોવા મળી શકશે, જો અહીંયાથી કોઈ ટેરિફમાં તેઓ બદલાવ ના કર્યો, પીછેહટ ના કરી તો. એટલે અહીંયા આપણને ક્યાંક ને ક્યાંક પેઇન જોવા મળી શકે છે.